અમરેલીમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી અને અનરાધાર વરસાદ વરસતા ખેડૂતોની હાલત દયનીય બની છે. વીઆર લાઈવની ટીમ દ્વારા અમરેલી તાલુકાના દેવભૂમિ દેવાળિયા ગામે કરાયેલા રિયાલિટી ચેકમાં ભયાનક ચિત્ર સામે આવ્યું. કમોસમી વરસાદના કારણે જિલ્લાના મુખ્ય પાકો મગફળી, કપાસ સંપૂર્ણપણે બરબાદ થઈ ગયા. દેવાળિયા ગામના અનેક ખેતરોમાં મગફળીનો પાક પાણીમાં તરબોળ થઈ ગયો. ખેડૂતોના સો ટકા પાક નિષ્ફળ ગયો છે. અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર માવઠાના મારને કારણે ખેતરમાં ઉગી નીકળેલી મગફળી પણ સડી ગઈ છે, જેનાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે આ આફતે તેમની આખી સિઝનની મહેનત પર પાણી ફેરવી દીધું છે અને તેમની આર્થિક સ્થિતિ અત્યંત દયનીય બની છે. ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચેલી ટીમ સમક્ષ ખેડૂતોએ પોતાની વેદના વ્યક્ત કરી અને સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરી હતી.
હવે અમારે છેલ્લા પચીસથી પહેલી તારીખનો રાતને દિવસ ચોવીસ કલાક વરસાદ વરસી રહ્યો છે અને કોઈ પણ પ્રકારનું જણસી લેવા જેવું રહ્યું જ નથી. સિંગ, કપાસ, ડુંગળી કે કોઈ પણ પાક, સમજ્યા, જે કઠોળ થોડા થોડા વાવે એ પણ નષ્ટ થઈ થઈ ગયા છે. સરકારશ્રી આની અંદર કંઈક મદદ કરે અને અમને અપેક્ષા છે આ સરકાર મદદ કરશે જ, સમજ્યા? જેમ બને વહેલી તકે લોકોને મદદ વારે આવે, જેથી કરી ખેડૂત જીવતો રહે.
ચુમ્માલીસો એકર જમીનમાં અમારે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ડુંગળીનો પાક, કપાસનો પાક, મગફળીનો પાક, એટલે લગભગ બધું ડેમેજ થઈ ગયું છે. અને સરકારશ્રી પાસે લોકોની આશા છે, ખેડૂતોની આશા છે કે રાજ્ય સરકારશ્રીએ જેમ ગયા વર્ષની સહાય ચૂકવી એમ ત્વરિત આ સહાય પણ મોટા ભાગનું નુકસાન છે એટલે એ પ્રમાણમાં ચૂકવવામાં આવે તો જ ખેડૂત અને ખેતી આધારિત આ ધંધો ઊભો રહે. અને ખાસ કરીને ખેડૂતોને પણ અમારી વિનંતી છે કે જો તમારા માટે સરકાર સહાય કરે તો તમારી પાછળ મજૂરો, ભાગ્યાઓ છે એનું પણ દીર્ઘ દ્રષ્ટિ રાખી અને મોટું મન રાખી અને એમને પણ લોડ ન પડે, કારણ કે એના થકી, ભાગ્યાઓ થકી આ ખેતી ઊભી છે. કોઈ ખેડૂતની જમીન ભાગવી વાવે છે, કોઈ એમાં મજૂરી કામ કરે છે, તો દરેકના બાબતે રોજીરોટીની ધ્યાને લઈ અને સરકારશ્રી તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે.